સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમાર્થથી સ્વભાવ પરિણતિએ આત્મા નિજ સ્વરૂપનો કર્તા છે. અનુપચરિત વ્યવહારથી તે આત્મા દ્રવ્યકર્મનો કર્તા છે અને ઉપચારથી ઘર નગર આદિનો કર્તા છે. અહીં અનુપચરિત વ્યવહારથી તે આત્મા કર્મનો કર્તા છે એટલે શું સમજવું? આ સમજવા માટે આત્માનું સ્વભાવ પરિણતિએ કર્તાપણું શું અને અનુપચરિતપણે કર્તાપણું શું અને ઉપચારથી કર્તાપણું શું, તે ત્રણેય જાણવા જરૂરી છે. સ્વભાવ પરિણતિએ કર્તાપણું એ શુદ્ધાત્માની વાત છે. અનુપચરિત વ્યવહારે કર્તાપણું એટલે પોતાને અને બીજાને પણ અનુભવમાં આવે, અને ઉપચારથી એટલે કહેવા પૂરતું માત્ર, નિમિત્ત પકડ્યું અને આરોપણ કર્યું. બાકી એક તણખલાના બે કટકા કોઈ કરી શકે એમ નથી. એક દ્રવ્ય બીજા દ્રવ્યમાં ફેરફાર કંઈ કરી શકે નહીં, માથું મારી શકે નહીં. માથા માર્યા અને સંસાર ઊભો થયો. નહીં તો છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેહનો, એ જ ધર્મનો મર્મ. આત્મસિદ્ધિ શાસ્ત્રની 115મી ગાથા. અને તેનાથી જ તે જ મોક્ષ છે. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. બાકી ઋતુલતા પત્ર ફળ ફૂલ આપે યથા, માનવી મૂર્ખ મન વ્યર્થ શોચે. નરસિંહ મહેતા. એ તો કરતા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ. અખા ભગત. વચનામૃત 493માં છ પદના પત્રમાં ત્રીજા પદમાં પરમ કૃપાળુદેવે આત્માના કર્તાપણા અંગે બોધ્યું છે કે અનુપચરિત વ્યવહારથી આત્મા દ્રવ્ય કર્મનો કર્તા છે. એટલે અનુભવમાં આવવા યોગ્ય વિશેષ સંબંધ સહિત અનુભવમાં આવે છે, ભલે ખોટું કે સાચું, પણ કંઈ કહેવા પૂરતું નથી. વળી બીજા જડ કે ચેતનનો અહીં સંબંધ પણ છે. સર્વ પદાર્થ અર્થક્રિયા સાથે જ હોય છે. આ ક્રિયા બે પ્રકારે હોય છે, પોતા રૂપે પરિણમે તે અને બીજું હલનચલન રૂપ પરિણમન થાય તે. આ રીતે વ્યક્ત અને અવ્યક્ત રીતે છએ દ્રવ્ય સમયે સમયે પરિણમનશીલ છે. સર્વજ્ઞે જડ અને ચેતનના ભાવો અંગે સર્વે જાણ્યું અને બોધ્યું છે. સ્થૂળ દ્રષ્ટિથી સામાન્ય જીવને આ જણાય કે ન પણ જણાય. કર્તાપણું એટલે ક્રિયારૂપે જે પરિવર્તન થાય તે કર્તાપણું કહેવાય છે. તે વ્યક્ત હોય કે અવ્યક્ત રૂપે પણ હોઈ શકે. તે કર્તાપણું ત્રણ પ્રકારેથી જીને વર્ણવ્યું છે. પહેલું, ચેતન ચેતન ભાવે પરિણમે, માત્ર સ્વસ્વભાવમાં પરિણમે તે કર્તાપણું. આ જીવનો મૂળભૂત શાશ્વત ગુણ છે. સ્વભાવમાં રહે અને બધું જાણે પણ જ્ઞાતા દ્રષ્ટા તરીકે રહે તે.
ચોખ્ખી આરસીમાં પ્રતિબિંબ પડે તેમ અહીં વસ્તુના પ્રતિબિંબ સાથે આરસીને કોઈ સંબંધ નથી, લેવા દેવા નથી. તે જ રીતે શુદ્ધ આત્માને કોઈ પણ પ્રકારે રાગ દ્વેષ, રતિ અરતિ, ગમો અણગમો, હર્ષ શોક, પ્રીતિ અપ્રીતિ સંભવે નહીં. પોતે તો સહજ સ્વરૂપે સમાધિમાં સ્થિત છે. આ મુક્તાત્માની વાત થઈ, આ શુદ્ધાત્માની વાત થઈ. આ આત્મા તે પરમાત્મા. આ આત્મા અકર્તા કહેવાય છે. કેમ કે જાણે છે પણ પ્રતિભાસ નથી. ઉપયોગ લક્ષણ એ જીવ દ્રવ્યનો ગુણ છે, વિલક્ષણ છે, એટલે જાણે પણ અબંધપણે જાણે, તેથી માત્ર સ્વનો કર્તા બન્યો. જોકે જડ નથી થઈ ગયો, કંઈ માત્ર શૂન્યતા નથી. જો એમ હોય તો તો જડ પણ અકર્તા હોય અને જડ ચેતન બંને સરખા થયા. પણ અહીં ઉપયોગ સાથે સ્વસ્વભાવમાં પરિણતિ સાથે અકર્તાપણું છે. નયની અપેક્ષાએ શુદ્ધ નિશ્ચય નહીં, વિભાવ પરિણમનને લક્ષ્યમાં લેતો નથી. શુદ્ધ દ્રવ્યની પરિણતિને જ લક્ષ્યમાં લે છે. તેથી સ્વભાવ પરિણમનથી પોતાના ચેતનના ગુણોપણે જ આત્મા પરિણમે છે અને ચેતન સ્વભાવનો જ કર્તા થાય છે. જ્ઞાન દર્શન એટલે કે યથાસ્થિત નિર્ધાર સિવાય બીજું કાંઈ તેને કરવા, કરાવવા કે કર્તા પ્રત્યે અનુમોદન આપવાની ક્રિયા, ચેષ્ટા કે પરિણતિ નથી. શાશ્વત સુખમાં, સનાતન શાંતિમાં અનંત અનંત કાળ રહેશે. સમાધિમાંથી બહાર ન આવે. કેમ કે આ સહજ સમાધિ છે, પર પૂતગલની અપેક્ષા વગરની સમાધિ છે અને તે અનંતકાળ રહે તો પણ થાકે પણ નહીં, કેમ કે જીવ દ્રવ્ય એ અનંત વીર્યનું ધણી છે. ચેતન જો નિજ ભાનમાં કરતા આપ સ્વભાવ. આત્મસિદ્ધિ શાસ્ત્રની 78મી ગાથા. હું એક શુદ્ધ સદા રૂપી જ્ઞાન દર્શનમય ખરે, કંઈ અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી અરે. સમયસાર ગાથા 38. આ પહેલું નિજ સ્વરૂપનું કર્તાપણું, જ્યાં કૃત કારિત અને અનુમોદન તેમાંનું કાંઈ નહીં. કર્તા ન કારિતા ન અનુમંતા, હું કર્તાનો નહીં. નિયમસાર ગાથા 77થી 81 અને પ્રવચનસારની ગાથા 160. બીજું, જ્યારે ચેતન સ્વભાવમાંથી બહાર આવે અને વિભાવ પરિણામે પરિણમે ત્યારે આત્માના પ્રદેશો કંપાયમાન થાય, સ્ફુરાયમાન થાય છે. આ સ્ફુરવાપણું બહારના નિમિત્તથી થયું અથવા તો પૂર્વકર્મના આધારે વિભાવ વિચારથી હોય છે. અનુપચરિત એટલે કે અનઉપચાર માત્ર કહેવા માટે નહીં પણ અનુભવમાં આવે છે. સ્વ અને પરને અસર પણ થાય. સ્વભાવમાંથી બહાર પડતા વિશેષ સંબંધ જોડાણ થાય છે. ભાવકર્મ અને દ્રવ્યકર્મ બાંધ્યા, કેમ કે લક્ષ્મણ રેખા ઓળંગી. ભાવકર્મની જ કલ્પના માટે ચેતન રૂપ જીવ વીર્યની સ્ફુરણા ગ્રહણ કરે જડધૂપ. આત્મસિદ્ધિ શાસ્ત્રની 82મી ગાથા.
આ અજ્ઞાન દશામાં ક્રોધ, માન, માયા અને લોભ એ આદિ પ્રકૃતિનો આત્મા કર્તા બન્યો. આત્મ પ્રદેશોથી અત્યંત નિકટ સંબંધમાં રહેલ કર્મવર્ગણાને પકડવારૂપ ક્રિયા થઈ અને આત્મા આ વ્યવહાર નયથી 8 પ્રકારના કર્મનો કર્તા બન્યો. વિભાવ પરિણામને નિમિત્તે કર્મ પૂતગલ ગ્રહણ કરી શુભ અશુભ ભાવ સાથે પુણ્ય પાપ બંધાયું અને એ રીતે આત્મા કર્મનો કર્તા બન્યો. આ આત્માનો મૂળ સ્વભાવ નથી, વિભાવિક દશા છે. તેથી અસદભૂત અનુપચરિત વ્યવહાર નયથી કર્તા કયો. ફક્ત જાણે ત્યાં સુધી વાંધો નહોતો, હવે જાણીને લેપાયો, તેથી કર્મ સંબંધ કરીને કર્તા બન્યો. કર્મરજ અતિ સૂક્ષ્મ છે, નરી આંખથી જોવામાં આવે નહીં, છતાં આ વિભાવો કર્યા કર્તા બન્યો. આ જીવનું બીજા પ્રકારનું કર્તાપણું છે. આત્મસિદ્ધિ શાસ્ત્ર ગાથા 82. હવે યથા અવસરે બાંધેલા કર્મફળનો ભોગતા થતા પ્રસંગોપાત જીવ સ્થૂળ એવા ઘટપટ, ફર્નિચર, વાસણ, કપડાં, ઘર, મકાન, રસ્તા વગેરે પદાર્થનો નિમિત્તપણે કર્તા બને છે અને આ ઉપચારથી કર્તા બન્યો. કહેવા પૂરતું અહીં સ્વ સ્વભાવમાં અને ફક્ત મનમાં નહીં, બાહ્ય ઇન્દ્રિયોમાં જ માત્ર નહીં, પણ પ્રગટપણે બહારના પૂતગલ પદાર્થોમાં ફેરફાર કરવાનો ક્રિયા થાય છે અને તે પ્રત્યક્ષ ચેતનથી ભિન્ન છે, પણ જણાય જરૂર છે. અને વિભાવ દશામાં જીવ સુખી દુઃખી પણ થાય છે. વચનામૃત 530માં ગાંધીજીને કૃપાળુદેવે સમજાવ્યું તે રીતે આ ફેરફાર આત્માથી અને દેહ ઇન્દ્રિયોથી સ્પષ્ટપણે જુદા અને વિશેષ દૂર છે. આ બધી ક્રિયાઓનો આત્મામાં આરોપ કરવામાં આવતા ઉપચાર એટલે કહેવા પૂરતું, તેથી પૂતગલ પદાર્થોનો તે ઉપચારથી કર્તા થયો. અહીં આત્મા તે બાહ્ય પદાર્થોના મૂળ દ્રવ્યનો કર્તા નથી, પણ તેને કોઈ આકારમાં લાવવારૂપ ક્રિયાનો કર્તા બન્યો. દાખલા તરીકે માતા પિતાએ કર્તાપણાથી સંતાન પેદા કર્યું, તે સંતાનનો આત્મા તો હતો જ, ક્યાંકથી આવ્યો, અને શરીરના 5 મહાભૂતો પણ હતા જ. તેની ખાસ ગોઠવણ થવામાં આ માતા પિતાના આત્માઓ નિમિત્ત બન્યા. આ કર્તાપણું આત્માને જન્મ મરણ, સુખ દુઃખ અને ભવભ્રમણના કારણો છે. આ જ સંસારની જડ છે, આ જ સંસારનું મૂળ છે. પોતપોતાના પૂર્વેના દંડ રૂપે દેહ મેળવ્યા અને તે ફળ દંડ રૂપે વેદાયું. વાસ્તવે વિચાર કરેથી આત્મા બાહ્ય વસ્તુઓનો કે ક્રોધ, માન, લોભ વગેરેનો કર્તા થઈ શકતો નથી. ફક્ત પોતાના જ્ઞાન સ્વભાવનો જ કર્તા થઈ શકે. હું દેહ નહીં, વાણી ન મન નહીં, દેહનું કારણ નહીં, કર્તા ન કારિતા ન અનુમંતા, હું કર્તાનો નહીં. પ્રવચન સાર ગાથા 160. આ તો સ્થૂળ વસ્તુના કર્તાપણાની વાત થઈ, પણ આત્મા વિભાવનો પણ કર્તા નથી. હું ક્રોધ નહીં, નહીં માન તેમજ લોભ માયા છું નહીં.
કરતા ન કારિતા ન અનુમંતા, હું કરતાનો નહીં. નિયમસાર 81મી ગાથા. આગળ પ્રથમ પ્રકારનું કર્તાપણું કહ્યું કે પરમાર્થથી સ્વભાવ પરિણતિએ નિજ સ્વરૂપનો કર્તા છે તે મુજબ હું એક શુદ્ધ સદારૂપી જ્ઞાન દર્શનમય ખરે કે અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી અરે. સમયસાર 38મી ગાથા. વચનામૃત 530માં બોધ્યા મુજબ આ કર્તાપણાના ભાવથી હવે નિવૃત્ત થવારૂપ કાર્ય કરે જીવને મોક્ષ દશા પ્રાપ્ત થાય છે. શાંત સમાધિમાં રહેલ આત્મા પોતાના સ્વભાવનો કર્તા બને છે. સ્વભાવને છોડી જીવ ક્રોધ, માન, માયા, લોભ કરે તો ખાસ સંબંધ સાથે થાય, અનુભવાય પણ છે. આ માત્ર કહેવા પૂરતું નથી. આ કર્તાપણું અનુપચરિત વ્યવહારથી થયું. સરહદ પર પરદેશીઓ સાથે લશ્કરના સિપાહીઓ લડાઈ કરે, કહેવાય કે ફલાણા દેશે કે ફલાણા વડાપ્રધાને કે ફલાણા પ્રેસિડેન્ટે લડાઈ કરી. આ ઉપચાર ફક્ત ઉપચારથી કર્તાપણું થયું. કોઈ મોટો બંગલો બાંધ્યો, તે બંગલો તો તે શેઠે નહીં, તેના માલિકે નહીં, કડિયા કે મજૂરે બાંધ્યો અને તે પણ માત્ર સિમેન્ટ રેતીને અમુક આકારમાં લાવ્યા. એ બંગલો બાંધ્યો તે માત્ર ઉપચારથી કહેવા પણ અને એ રીતે ઉપચારથી કર્તાપણું થયું. પણ પરમાર્થ કર્તાપણામાં હું આત્મા છું, હું આત્મા છું કર્યા કરે અને આચરણમાં ન મૂકે તો પોથીમાંના રીંગણા જેવું થાય. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે ફોતરા ખૂંટવાથી દાણા નીકળે નહીં. પાંચ ઇન્દ્રિયના વિષયો કાબૂમાં આવે, મન લગામમાં રાખે, પૌદ્ગલિક મહાત્મ્ય ભૂલી જગતની વિસ્મૃતિ કરે તો સત પ્રત્યે ભાવ જાગે, સત મળે અને વર્તે સદગુરુ લક્ષ તો સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. અને આમ કરતા જીવ તે ભવે કે ભાવિ એવા થોડા કાળે સ્વસ્વરૂપમાં સ્થિર થાય, મુક્ત થાય, શુદ્ધ સહજ આત્મસ્વરૂપ થાય. હવે અનુપચરિત કે ઉપચારથી કરતા પણ રહ્યું નહીં, કેમ કે વૃત્તિ વહી નિજ ભાવમાં થયો અકર્તા ત્યાં. તો પ્રશ્ન ઉઠે કે પથરામાં અને આ શુદ્ધાત્મામાં ફરક શું? બહુ મોટો ફરક છે. કેમ કે સ્વભાવથી પોતે પોતાનો કર્તા છે, એ હતો અને હવે શુદ્ધ પર્યાયે રહેશે, અનંતકાળ રહેશે. આત્મસિદ્ધિ ગાથા 122મી કે અથવા નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ, કર્તા ભોગતા તેનો નિર્વિકલ્પ સ્વરૂપ. કૃપાળુદેવે વચનામૃત 843માં લિખિતનમાં લખ્યું, નિર્વિકલ્પ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.